જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને હું અમરેલીથી રાંડી તરફ જતા રોડ ઉપર આવેલ મા ખોડિયાર માતાના દર્શન કરવા માટે લઈને આવ્યો છું. જ્યાં મંદિર તમે બેકગ્રાઉન્ડમાં પાછળ જોઈ શકો છો. તો ત્યાં આપણે જશું અને મા ખોડિયારના દર્શન કરશું. તો ચાલો આગળ જઈએ અને મા ખોડિયારના દર્શન કરીએ. રોડ અમરેલી તરફથી આવી રહ્યો છે અને આપણે આ રાંડિયા તરફ જઈ રહ્યો છે. તે આવતા જ તમને આવી રીતે ગેટ જોવા મળશે, જ્યાં આપણે ખોડિયાર માતાના દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. અને જુઓ તમે અહીંયા આવતા જ તમને અહીંયા પાણીનું પરબ પણ છે અને અહીંયા ગેટમાંથી આપણે અંદર જશું અને મા ખોડિયાર માતાના દર્શન કરીશું. એની અંદર આવતા જ તમને પ્રથમ તો અહીંયા જોઈ શકો છો પાણીનું એક પરબ પણ જબર છે, મસ્ત પાણીની પણ સારી એવી સગવડતા છે. અને અહીંયા જો વિશાળ મેદાન છે જો, અને આગળ અહીંયા રહેવા માટેની પણ સારી એવી સગવડતા કરવામાં આવી રહી છે. જો સામે બાકડા બેસવા માટે પણ છે અને અહીંયા ઝાડવા પણ વિશાળ છે. અને આ જે નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ. તો મિત્રો જો આ અન્નપૂર્ણા ભોજન ભોજનાલય પણ છે અહીંયા. જો વિશાળ વિશાળ જગ્યામાં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. અને પાછળ આપણે જઈએ તો પાછળ પણ અહીંયા કંઈક અહીંયા પણ પાણીની વ્યવસ્થા છે, જોઈ શકો છો. એની અંદર આવતા જ આ ખોડિયાર માતાનું મંદિર છે, જે જૂનું મંદિર છે અને પાછળ તમે જોઈ રહ્યા છો તે નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે. અને તો આપણે આ જે જૂનું મંદિર છે ખોડિયાર માતાના તેમના દર્શન કરીએ. ચાલો આગળ જઈએ. જય મા ખોડિયાર. પણ બગીચા જેવું છે જો, અત્યારે જો કે બંધ છે. અને આ જો વિશાળ જગ્યામાં છે, મસ્ત જગ્યા છે, એકદમ મસ્ત જગ્યા. અહીંયા જો ફૂલ છોડ પણ જોઈ શકો છો તમે, કેવા મસ્ત મસ્ત ફૂલ છોડ વાવવામાં આવ્યા છે અહીંયા. અને મિત્રો આ મંદિર નવું જે નવું મંદિર છે એમનું નિર્માણ થઈ રહ્યું છે.
સામે પણ જો હિંચકા છે અને મસ્ત જગ્યા છે. જો જોઈ શકો છો, એક જૂનો ટાંકો પણ છે મસ્ત, પાણી માટેની સગવડતા પણ સારી અહીંયા છે. પણ એક જૂનું મંદિર કંઈક છે એવું બાજુમાં અહીંયા અંદર જતા આપણે જઈએ બગીચામાં એટલે અહીંયા આપણે તુલસી, આપણે કે સામે જોઈએ છે તુલસી માતાજી છે અને અહીંયા શીતળા માતાજીના પણ દર્શન થઈ જાય છે તમને. જો જય શીતળા માતાજી, જય શીતળા માતાજી. અને અહીંયા બાજુમાં તુલસી માતાજી પણ છે. જય માતાજી. જૂનું મંદિર છે, તેમના આપણે જઈને દર્શન પણ કર્યા ખોડલ માતાજીના. અને આ મંદિર છે તે નવું, એનું કામ ચાલુ છે અત્યારે. શ્રીફળ વધારવાની પણ અહીંયા જગ્યા છે. જો અહીંયા શ્રીફળ વધારવામાં આવે છે. પાછળ એક ચબૂતરો પણ મસ્ત બનાવવામાં આવેલો છે, જો તમે જોઈ શકો છો. અને ઝાડ, ફૂલ ઝાડ ને મોટા મોટા ઝાડ પણ જબર છે અહીંયા. જો લોકેશન એકદમ જબરજસ્ત છે.